હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? વિદ્યાર્થી મિત્રો, તમારા બધા જનું આપણી ચેનલ એસબી ક્લાસમાં હાર્દિક સ્વાગત છે. હવે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસ ના વિજ્ઞાન વિષયમાં નવું ચેપ્ટર ચાલુ કરવાના છીએ, બરાબર? એ છે આપણું ચેપ્ટર નંબર અગિયાર, વિદ્યુત, બરાબર? આ ચેપ્ટર ઘણા બધાને બહુ જ અઘરું પડતું હોય છે અને ઘણા બધાને બહુ ઈઝી પડતું હોય છે, એટલે કે બહુ સાવ એટલે સાવ સહેલું પડતું હોય છે, બરાબર? તો આ ચેપ્ટર આપણે બહુ એવું શાંતિથી સમજશો, બરાબર? અહીંયા ને અહીંયા યાદ રહી જાય એવી આપણે ટ્રાય કરશો, કારણ કે આ ચેપ્ટર આપણા માટે કેવું છે? તો કે મોસ્ટ આઈએમપી ચેપ્ટર છે. શું કામ મોસ્ટ આઈએમપી ચેપ્ટર છે? કારણ કે આ ચેપ્ટરમાંથી આપણને ભાઈ બોર્ડની એક્ઝામમાં બોર્ડની એક્ઝામમાં કુલ કુલ દસ માર્કનું પૂછાય છે. પેલા કેટલા માર્ક્સનું પૂછાય છે? દસ માર્ક્સનું પૂછાય છે. જનરલ વિકલ્પ સાથે આપણે ગણી લઈ તો આપણે આ ચેપ્ટરમાંથી કુલ દસ માર્ક્સનું પૂછાય છે. એટલા માટે આ ચેપ્ટર આપણા માટે કેવું થઈ જાય? મોસ્ટ મોસ્ટ આઈએમપી ચેપ્ટર થઈ જાય, બરોબર? ચાલો, હવે ચેપ્ટરનું નામ છે, પહેલા આપણું ચેપ્ટરનું નામ છે, ચેપ્ટર નંબર અગિયાર છે અને એનું નામ છે વિદ્યુત. શું છે? વિદ્યુત. ચલો, રેડી? એટલે તમે જે વિદ્યુત જોયો છે ને, બરાબર, તમારા ક્લાસરૂમમાં જે ભાઈ લાઇટો કે પંખા એ બધું ચાલુ છે ને, અથવા તો તમે સ્માર્ટ બોર્ડ જોવો છો, બરાબર, ચાલુ છે, એ શેના લીધે ચાલુ છે? તો કે કોઈ એક વિદ્યુતના લીધે ચાલુ છે, બરાબર ને? શેના લીધે ચાલુ છે? વિદ્યુતના લીધે. પછી તો વિદ્યુતમાં એવું તો શું વસ્તુ રહેલું છે કે જેના લીધે આ બધી જ વસ્તુ ચાલુ રહે છે, બરાબર? વિદ્યુત ભાઈ શું કામ શું કામ આવે છે, બરાબર? કેના લીધે આ બધા જ આ પંખાની ગતિ કરે છે, બરાબર? બલ્બ પ્રકાશ આપે છે, બરાબર? આ શેના લીધે છે? તો કે વિદ્યુતના લીધે છે. વિદ્યુતની અંદર તો એવું તો શું છે કે જેના લીધે આ બધી જ વસ્તુ ચાલુ રહે છે? તો કે ભાઈ વિદ્યુત ઈ હેને વીજભારને લીધે ચાલુ રહે. કેના લીધે ચાલુ રહે? પેલા વિદ્યુત રહે ઈ વીજભારને લીધે ચાલુ રહે, બરાબર? વીજભારોની ગતિને કારણે એ ચાલુ રહેતા હોય. રેડી? તો વીજભારના પેલા બે પ્રકાર છે, બરાબર ને? વીજભારના કેટલા પ્રકાર છે? વીજભાર, આ વીજભારના બે પ્રકાર છે, બરાબર? વીજભાર બે પ્રકારના હોય છે. એક વીજભાર હોય છે એ ધન વીજભાર હોય છે. કેવો હોય છે? ધન વીજભાર. અને બીજો વીજભાર હોય છે એ કેવો હોય છે? ઋણ વીજભાર હોય છે. કેવો હોય છે પેલા? ઋણ વીજભાર. તો વીજભારના પ્રકાર કેટલા? બે પ્રકાર. એક તો ધન વીજભાર અને બીજો ઋણ વીજભાર, બરાબર? પહેલાના જમાનામાં એવું માનવામાં આવતું હતું કે ભાઈ ધન વીજભારને કારણે આ બધી જ વસ્તુઓ વિદ્યુત ઉત્પન્ન થાય છે, બરાબર? સમય જતા જતા ઇલેક્ટ્રોનની શોધ થઈ, એના ઉપરથી ખબર પડી કે ભાઈ ધન વીજભારને કારણે આ વિદ્યુત ઉત્પન્ન થતો નથી. તો વિદ્યુત શેના લીધે ઉત્પન્ન થાય છે? તો કે વિદ્યુત ભાઈ ઋણ વીજભારને લીધે ઉત્પન્ન થાય છે. કેના લીધે ઉત્પન્ન થાય છે પેલા? ઋણ વીજભાર. અને ઋણ વીજભારમાં કોણ? તો કે ઇલેક્ટ્રોન.
ઇલેક્ટ્રોનના લીધે પહેલા ઇલેક્ટ્રોનના લીધે શું ઉત્પન્ન થાય છે? વીજભાર ઉત્પન્ન થાય છે, બરાબર? તો વીજભારના બે પ્રકાર હતા, બરાબર ને? અને એમાં એક ધન વીજભાર હતો અને એક કોણ હતો? ઋણ વીજભાર, બરાબર? અને ઋણ વીજભાર એ ઇલેક્ટ્રોનના કારણે તે એ ઋણ વીજભાર છે, બરાબર? ઇલેક્ટ્રોનના કારણે, અને એ ઇલેક્ટ્રોનના કારણે જો એમાંથી વિદ્યુત ઉત્પન્ન થાય છે, બરાબર? આ વીજભારને તમે વિદ્યુત ભાર, બરાબર, કેના વડે દર્શાવી શકો? વિદ્યુત ભાર, બરાબર? એને કેના વડે દર્શાવી શકો? વિદ્યુત ભાર, વિદ્યુત ભાર, બરાબર? આના વડે દર્શાવી શકો. રેડી? ચલો, આટલું ક્લિયર થયું. હાલો, શું કામ વીજળી ઉત્પન્ન થાય છે, શેના કારણે થાય છે, એ ક્લિયર થઈ ગયું, બરાબર? તો હવે આપણે આગળ જઈએ. ચલો, વિદ્યુત પ્રવાહ અને તેના પરિપથ. વિદ્યુત પ્રવાહ કોને કહેવાય અને એના પરિપથો કોને કહેવાય, બરાબર? વિદ્યુત પ્રવાહ તો પેલા તો કોને કહેવાય? વિદ્યુત પ્રવાહ એટલે કે ભાઈ ઇલેક્ટ્રોનનો એક સળંગ માર્ગ બનાવે છે, બરાબર? એની વ્યાખ્યા હમણાં પછી આપણે જોઈએ ભાઈ વિદ્યુત પ્રવાહ કોને કહેવાય, બરાબર? ભાઈ ઇલેક્ટ્રોન એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય છે, જેના કારણે વીજળી ઉત્પન્ન થાય છે, બરાબર? એટલે કે તમારા લાઇટ પંખા ચાલુ રહે છે, બરાબર? એ વિદ્યુત પ્રવાહને લીધે. અને ઈ એક સળંગ એક માર્ગમાં ગતિ કરે છે, તો આ જે માર્ગ રહ્યો એને કહેવાય પરિપથ. એ માર્ગ રહ્યો એને શું કહેવાય? પરિપથ, બરાબર? હવે પરિપથમાં શું શું વસ્તુ આવશે એ આપણે આગળ જોઈશું. રેડી? જોઈએ હવે આપણો પેલો ક્વેશ્ચન છે ભાઈ, કળ અથવા તો સ્વિચ એટલે શું? આ બધાએ આ જોયા જ હશે પેલા, બરાબર ને? બધાએ આવી આકૃતિમાં જે સ્વિચ દોરેલી છે એ જોયા જ હશે. આપણે એને વિજ્ઞાનની ભાષામાં આપણે એને વિજ્ઞાનની ભાષામાં કળ તરીકે ઓળખશો. કેના તરીકે ઓળખશો? કળ તરીકે ઓળખશો, બરાબર? અને જ્યારે પરિપથમાં વાત આવે ત્યારે કળ આપણે આવી રીતે દોરશો, બરાબર ને? યાદ રાખતા જઈજો, પરિપથમાં આવી રીતે આપણે કળ દોરી નાખશો. આવો સિમ્બોલ આવે એનો મતલબ તમે શું કાઢી શકશો કે અહીંયા શું છે? કળ છે. કળ એટલે શું? સ્વિચ, ચાલુ બંધ કરવાની સ્વિચ, બરાબર? હાલો જો શું કીધું છે, કળ એ વિદ્યુત કોષ એટલે કે બેટરી અને પરિપથના બીજા વિદ્યુત મથકો વચ્ચેના વાહક કડી એટલે કે જોડાણ પૂરું પાડતો એક ઘટક છે. આ સ્વિચ શું છે? તો કે આખા બધા વિદ્યુત પરિપથ, વિદ્યુત પરિપથ અને વિદ્યુત કોષ એટલે કે ભાઈ બેટરીને એક જોડક જોડાણ કરતો એક શું છે ભાઈ? વાહક કડી રૂપ એક ઘટક છે, બરોબર? એ બંનેને જોડાણ કરતો હોય એવા માટેનો એક ઘટક છે. ઈ ઘટકને કોણ શું કહેવાય છે? ઈ ઘટકને સ્વિચ કહેવાય છે અથવા તો ઈ ઘટકને કળ તરીકે ઓળખાય છે. ચલો, બરોબર? આપણે અત્યારે યાદ રાખશો કળ જ. શું યાદ રાખશો? કળ. રેડી? ચાલો, વિદ્યુત પરિપથ એટલે શું?
બરાબર? વિદ્યુત પરિપથ એટલે કે વિદ્યુત પ્રવાહનો સતત અને બંધ માર્ગ. સતત અને કેવો? બંધ માર્ગ, બરાબર? એને કહેવાય વિદ્યુત પરિપથ. એને શું કહેવાય? વિદ્યુત પરિપથ, બરાબર? અથવા તો એક આપ્યું છે, સુવાહક તાર અને બીજા વિદ્યુત ઘટકો વચ્ચે વિદ્યુત પ્રવાહને વહેવા માટે તૈયાર કરવામાં આવતો બંધ માર્ગ એટલે કે વિદ્યુત પરિપથ. સિમ્પલ રીતે તમને સમજાવ તો અહીંયા આપણે એક આકૃતિ દોરું છું. અહીંયા જોજો, માની લ્યો કે પેલા આ શું છે? પેલા આ આપણી બેટરી છે, બરાબર? આ બેટરીમાંથી અહીંયા એક બલ્બ રાખી દઉં છું. શું રાખી દઉં છું? બલ્બ રાખી દીધો, બરાબર? આ બલ્બમાંથી આની બાજુ અહીંયા આપણે એક કળ રાખી દઈશું અને આ પરિપથ અહીંયા મેં શું કરી નાખ્યો? પૂર્ણ કરી નાખ્યો, બરાબર? આ શું છે? બેટરી, બરાબર? આને શું, આને ક્યાં સિમ્બોલ વડે દર્શાવાય? કળ. કળ એટલે શું? સ્વિચ, બરાબર? અને આ શું છે? બલ્બ, બરાબર ને? આ શું છે? પેલા આપણો બલ્બ છે. હવે જુઓ, પેલું કળ કોને કહેવાય? તો કે અહીંયા જુઓ, વ્યાખ્યા વાંચો. કળ એ વિદ્યુત કોષ એટલે કે બેટરી, તો કે આ બેટરી અને પરિપથના બીજા વિદ્યુત મથકો, એટલે બીજા વિદ્યુત મથકો કોણ છે? તો કે બલ્બ અહીંયા છે, બરોબર? વચ્ચે વાહક કડી એટલે કે જોડાણ પૂરું પાડતો એક ઘટક છે. એટલે કે આ બંને વચ્ચે જોડાણ પૂરું પાડતો એક ઘટક છે, એનું નામ શું? તો કે કળ. બીજું, વિદ્યુત પરિપથ કોને કહેવાય? તો કે વિદ્યુત પરિપથ એટલે કે વિદ્યુત પ્રવાહનો સતત અને બંધ માર્ગ, બરાબર? વિદ્યુત પ્રવાહ કેમ નીકળશે ને, આ નીકળશે, બરાબર? આ સતત અને બંધ માર્ગ બનાવે છે એને કહેવાય વિદ્યુત પરિપથ. બીજી વ્યાખ્યા જોઈએ, સુવાહક તાર એટલે કે આવડો આ આપણો વાહક તાર છે, બરાબર? સુવાહક તાર અને બીજા વિદ્યુત ઘટકો એટલે કે બલ્બ, એમાંથી વડે વહેતો વિદ્યુત પ્રવાહ માટે તૈયાર થતો બંધ માર્ગ એટલે વિદ્યુત પરિપથ. જો આ સુવાહક તાર અને બીજા વિદ્યુત ઘટકોમાંથી પસાર થતો વિદ્યુત પ્રવાહને એક માર્ગ બંધ કરવામાં આવે છે, ઈ માર્ગને કહેવાય વિદ્યુત પરિપથ. ઈ માર્ગને શું કહેવાય પેલા? વિદ્યુત પરિપથ. ચલો, આ બે વસ્તુ ક્લિયર થઈ ગઈ. રેડી? જોઈએ આગળ હવે. ચલો, વિદ્યુત પ્રવાહને વ્યાખ્યાયિત કરો અને ઇલેક્ટ્રોનનો પ્રવાહ અને રૈવાજીક વિદ્યુત પ્રવાહ વચ્ચેનો ભેદ સમજાવો. આપણે ભાઈ પેલા એની વ્યાખ્યા જોવાની છે. એને એને શું જોવાની છે? વ્યાખ્યા જોવાની છે, બરાબર? અને પછી એને જોવાનું છે કે વિદ્યુત ઇલેક્ટ્રોનનો પ્રવાહ અને રૈવાજીક વિદ્યુત પ્રવાહ વચ્ચેનો ભેદ આપણે જોવાનો છે, બરાબર? એમાં પેલી વ્યાખ્યા છે ભાઈ, જુઓ જોઈને, વાહકના કોઈ પણ આડછેદમાંથી એકમ સમયમાં પસાર થતા વિદ્યુત ભારના ચોખ્ખા જથ્થાને, કોને?
વિદ્યુત ભારના ચોખ્ખા જથ્થાને શું કહેવાય છે? વિદ્યુત પ્રવાહ કહેવાય છે. ભાઈ, વિદ્યુત ભારને ક્યુ વડે દર્શાવવામાં આવે છે. કેના વડે દર્શાવવામાં આવે છે? ક્યુ વડે દર્શાવવામાં આવે છે. અને હમણાં જ મેં તમને કીધું ભાઈ, આ વિદ્યુત ભારનો એકમ કોણ છે? તો કે કુલંબ છે, બરાબર ને? વિદ્યુત ભારનો એકમ કોણ છે? કુલંબ છે. રેડી? ચલો, શું કીધું કે વાહકના કોઈ પણ આડછેદમાંથી એકમ સમયમાં પસાર થતા વિદ્યુત ભારના ચોખ્ખા જથ્થાને વિદ્યુત પ્રવાહ કહેવાય, બરાબર? આની વ્યાખ્યા આપણે લખવી તો લખી શકાય કે આઈ બરાબર આઈ બરાબર ક્યુ ના છેદમાં ટી. આર બરાબર, આઈ બરાબર શું છે? ક્યુ ના છેદમાં ટી, બરાબર? આપણે આ સૂત્ર ઉપરથી આપણે વિદ્યુત પ્રવાહની વ્યાખ્યા યાદ રાખશો. હવે ઈ યાદ રાખવાનું કે વિદ્યુત પ્રવાહ એટલે કે આઈ. વિદ્યુત પ્રવાહ એટલે શું? તો કે આય. વિદ્યુત પ્રવાહ એટલે શું? તો કે આય, બરાબર? આ ક્યુ એટલે શું? તો કે ક્યુ એટલે ભાઈ કોણ? ક્યુ એટલે કોણ? વિદ્યુત ભાર. ક્યુ એટલે કોણ? વિદ્યુત ભાર, બરાબર? ટી એટલે કોણ? તો કે સમય. ટી એટલે કોણ? સમય, બરાબર? હવે આપણે વ્યાખ્યા એ રીતે યાદ રાખવાની કે વાહક તારમાં એકમ સમયમાં પસાર થતો વિદ્યુત ભાર એને કહેવાય વિદ્યુત પ્રવાહ. શું કીધું? તો કે વાહક તારમાં એકમ સમયમાં પસાર થતો વિદ્યુત ભાર, બરાબર? વિદ્યુત ભાર એને કહેવાય શું? વિદ્યુત પ્રવાહ, બરાબર? આપણે આપણી રીતે વ્યાખ્યા એક વખત લખી નાખી. વિદ્યુત પ્રવાહની વ્યાખ્યા લખવા જવી હોય તો પેલા એનું સૂત્ર લખી નાખવાનું. વિદ્યુત પ્રવાહનું સૂત્ર કયું છે પેલા? તો કે આઈ બરાબર આઈ બરાબર ક્યુ ના છેદમાં ટી. આઈ બરાબર ક્યુ ના છેદમાં ટી. આઈ એટલે કોણ? તો કે વિદ્યુત પ્રવાહ. ક્યુ એટલે કોણ? તો કે વિદ્યુત ભાર, વિદ્યુત ભાર. હાલો, ટી એટલે કોણ? ટી એટલે સમય, બરાબર ને? હાલો, શું વ્યાખ્યા લખશો? તો કે વાહકમાં વાહકમાં એકમ સમયમાં, એટલે કે છેદમાં હે ને ભાઈ ટી સમય, બરાબર? એટલે કે એકમ સમયમાં એકમ સમયમાં પસાર થતો પસાર થતો વિદ્યુત ભારના જથ્થાને વિદ્યુત ભારના જથ્થાને શું કહેવાય? વિદ્યુત પ્રવાહ આઈ કહે છે. ચલો, આપણે અત્યારે આ જ વ્યાખ્યા યાદ રાખવાની છે. શું છે? તો વાહકમાં, અહીંયા તમે વાહક તારે લખી શકો, બરાબર? અથવા તો એમ લખી શકો વાહકના આડછેદમાંથી, બરાબર? આપણે આટલું જ વાહકમાં એકમ સમયમાં પસાર થતો, વાહક તારમાં લખી નાખું ને, વાહક તારમાં, બરાબર ને? અહીં લખી નાખું વાહક તારમાં, વાહક તારમાં એકમ સમયમાં પસાર થતો વિદ્યુત ભારના જથ્થાને શું કહેવાય? વિદ્યુત પ્રવાહ કહે છે. શું કહે છે પેલા? વિદ્યુત પ્રવાહ કહે છે. હાલો, આનો એકમ લખવો હોય તો એકમ લખી નાખી ભાઈ. વિદ્યુત ભારનો એકમ કોણ? તો કે કુલંબ. કુલંબ ને કેના વડે દર્શાવાય? સી વડે દર્શાવાય, બરાબર ને? શું નામ છે? કુલંબ, બરાબર? હાલો, ટી એટલે કોણ? તો કે ટી એટલે સમય. સમયને કેના વડે દર્શાવાય? એસ વડે, બરાબર? એસ એટલે કોણ? તો કે સેકન્ડ, બરાબર ને? તો વિદ્યુત પ્રવાહનો એકમ થઈ ગયો, કોણ થઈ ગયો? વિદ્યુત પ્રવાહનો એકમ, વિદ્યુત પ્રવાહ આઈ બરાબર, એનો એકમ લખું છું, બરાબર? ક્યુ ના સી ના છેદમાં સી ના છેદમાં એસ, બરાબર? આ એનો શું છે પેલા? એકમ છે, બરાબર? એક માર્કમાં પૂછાઈ જાય, સી ના છેદમાં એસ એ કેનો એકમ છે? તો કે વિદ્યુત પ્રવાહનો. અથવા તો એમ પૂછે કે વિદ્યુત પ્રવાહનો એકમ જણાવો, એટલે કે સી ના છેદમાં એસ, બરાબર? કુલમ પ્રતિ સેકન્ડ, બરાબર? અને બીજો વિદ્યુત પ્રવાહનો એકમ, બીજો વિદ્યુત પ્રવાહનો એકમ એમ્પિયર છે. કોણ છે? એમ્પિયર છે, બરાબર ને? વિદ્યુત પ્રવાહનો બીજો એકમ કયો છે? તો કે એમ્પિયર છે, જેને કેના વડે દર્શાવાય છે? જેને એ સંજ્ઞા વડે દર્શાવાય છે, બરાબર ને? જેને કેના વડે દર્શાવાય છે પેલા? તો કે એ સંજ્ઞા વડે દર્શાવવામાં આવે છે. ચલો, આટલું ક્લિયર, બરાબર? આમાંથી આપણે શું યાદ રાખવાનું છે? તો કે વિદ્યુત પ્રવાહ કોને કહેવાય, બરાબર? એટલે કે વિદ્યુત પ્રવાહની વ્યાખ્યા બોલો જઈને એક વખત. વિદ્યુત પ્રવાહની વ્યાખ્યા: વાહક તારમાંથી એકમ સમયમાં પસાર થતો વિદ્યુત ભારના જથ્થાને કહેવાય વિદ્યુત પ્રવાહ. એનું સૂત્ર શું? તો કે આઈ બરાબર ક્યુ ના છેદમાં ટી, બરાબર? હવે એનો એકમ પૂછે તો તો કે એકમ કુલમના છેદમાં સેકન્ડ, એટલે કે સી ના છેદમાં એસ, બરાબર? એમ પૂછે કે ભાઈ બીજો એકમ તમે જણાવો, તો ભાઈ વિદ્યુત પ્રવાહનો બીજો એકમ કયો છે? એમ્પિયર છે. બીજો એકમ કયો છે પેલા? એમ્પિયર છે, બરાબર?
અને ભાઈ એમ્પિયર છે એ વૈજ્ઞાનિક એક છે આંદ્ર મેરી એમ્પિયર, બરાબર? આંદ્ર મેરી એમ્પિયર ના નામ ઉપરથી એનો એકમ રાખવામાં આવ્યો છે, બરાબર? એમ્પિયર. ચલો રેડી, જેને એ સંજ્ઞા વડે દર્શાવવામાં આવે છે. આપણે બધાએ આ જ વ્યાખ્યા યાદ રાખવાની. રેડી? જો આગળ હવે જો વાહકના કોઈ પણ આડછેદમાંથી એકમ સમયમાં પસાર થતા વિદ્યુત ભારના ચોખ્ખા જથ્થાને શું કહેવાય છે? વિદ્યુત પ્રવાહ આઈ કહેવાય છે, બરાબર? અથવા તો અહીં લખ્યું છે ભાઈ, અથવા અથવા આપણે કઈ યાદ રાખવાનું નથી. હવે બીજું શું કીધું હતું? તો કે ભાઈ ઇલેક્ટ્રોનનો પ્રવાહ, ઇલેક્ટ્રોનનો પ્રવાહ અને રૈવાજિક વિદ્યુત પ્રવાહ વચ્ચેનો ભેદ સ્પષ્ટ કરો. એટલે કે ભેદ અલગ તમારે કહેવાનું છે ભાઈ, ઇલેક્ટ્રોનનો પ્રવાહ કોને કહેવાય અને રૈવાજિક વિદ્યુત પ્રવાહ કોને કહેવાય, બરાબર? એમાં આગળ કીધું, જૂના જમાનામાં જ્યારે ઇલેક્ટ્રોનની શોધ નથી થઈ ત્યારે વિદ્યુત પ્રવાહ ધન વિદ્યુત ભારના વહનને કારણે રચાય છે એમ માનવામાં આવતું હતું. મેં તમને હમણાં પહેલા જ કીધું કે ભાઈ જૂના જમાનામાં જ્યારે ઇલેક્ટ્રોનની શોધ નથી થઈ ત્યારે એવું માનવામાં આવતા હતા કે ધન વીજભાર જે છે એના લીધે જ ભાઈ વિદ્યુત પ્રવાહ રચાય છે. હકીકતમાં એવું છે નહીં, બરાબર? આગળ ઇલેક્ટ્રોનની શોધ થયા પછી ખબર પડી કે વિદ્યુત પ્રવાહના નિર્માણ માટે ઇલેક્ટ્રોનની ગતિ જવાબદાર છે. વિદ્યુત પ્રવાહના નિર્માણ માટે કેની ગતિ જવાબદાર છે? ઇલેક્ટ્રોનની ગતિ જવાબદાર છે. આ ઇલેક્ટ્રોનનો પ્રવાહ તેને શું કહે છે? પેલા ઇલેક્ટ્રોનનો પ્રવાહ કહે છે, બરાબર ને? ઇલેક્ટ્રોન એક જ જથ્થામાંથી નીકળતા હોય એને શું કહેવાય છે? ઇલેક્ટ્રોનનો પ્રવાહ. આ ઇલેક્ટ્રોનનો પ્રવાહ એટલે કોણ? તો કે વિદ્યુત ભાર કુલમ, આપણે વિદ્યુત ભાર વડે દર્શાવીએ, બરાબર ને? વિદ્યુત ભારના બે પ્રકાર, ધન અને ઋણ. આ ઋણમાં એ કોણ? ઇલેક્ટ્રોનનો પ્રવાહ, બરાબર? આ ઇલેક્ટ્રોનના પ્રવાહને કારણે જો વિદ્યુત પ્રવાહ રચાય છે, બરાબર? જૂની માન્યતા પ્રમાણે વિદ્યુત પ્રવાહની દિશા ધન વીજભારના વહનની દિશામાં લેવામાં આવતી હતી. આથી એને શું કહેવાય છે? રૈવાજિક વિદ્યુત પ્રવાહ કહેવાય છે. જૂની માન્યતા પ્રમાણે કેમાંથી ઇલેક્ટ્રો કેના લીધે વિદ્યુત પ્રવાહ રચાતો હતો? તો કે ધન વીજભારને કારણે, બરાબર? જૂની પેઢી પ્રમાણે હાયલો આવે છે એટલે એને શું કહેવાય છે? રૈવાજિક, રિવાજ પ્રમાણે હાયલો આવે છે એ, બરાબર? વિદ્યુત પ્રવાહ એટલે કે એને શું કહેવાય છે? રૈવાજિક વિદ્યુત પ્રવાહ કહે છે. અહીંયા જો તમને આકૃતિ આપી છે કે ભાઈ રૈવાજિક વિદ્યુત પ્રવાહ જો દેખાય છે, અહીંયા આમ જાય છે, રેડી? અહીંથી આમ નીકળે છે, જો આ નીકળેલો, બરાબર? આવા આકારમાં આમ નીકળે છે, બરાબર? હાલો આગળ, ઇલેક્ટ્રોનની શોધ થયા પછી ખબર પડી કે રૈવાજિક વિદ્યુત પ્રવાહની દિશા હજુ પણ તે જ છે, પણ જે ઇલેક્ટ્રોનના વહનની કેવી દિશામાં છે? ઇલેક્ટ્રોનની વહનની વિરુદ્ધ દિશામાં છે. ભાઈ ઇલેક્ટ્રોન જો તમે જોઈ શકો છો કે આમ વહન પામે છે, બરાબર ને? આમ ઇલેક્ટ્રોન ઊંધી દિશામાં આવી રીતે વહન પામે છે, જ્યારે વિદ્યુત પ્રવાહ, રૈવાજિક વિદ્યુત પ્રવાહ એનાથી વિરુદ્ધ વહન પામે છે, બરાબર? એટલે કીધું ઇલેક્ટ્રોનના વહનની કઈ દિશામાં છે? વિરુદ્ધ દિશામાં છે. આથી આકૃતિમાં દર્શાવ્યા મુજબ વાહક તારમાં એબી માં ઇલેક્ટ્રોનની વહનની દિશા બી થી એ તરફ છે. બી થી એ તરફ એટલે કે અહીંયાથી ઇલેક્ટ્રોનની દિશા બી થી એ તરફ છે, બરાબર? અને રૈવાજિક વિદ્યુત પ્રવાહની દિશા એ થી બી તરફ છે. આ રૈવાજિક વિદ્યુત પ્રવાહની દિશા ઈ કેના તરફથી? એ થી બી તરફ છે, બરાબર? ખબર પડી ગઈ? પેલા રૈવાજિક વિદ્યુત પ્રવાહની દિશા એ થી બી તરફ છે, જે ધન વીજભારને કારણે ઇલેક્ટ્રોન પ્રવાહ રચાતો હતો એમ પહેલા માનવામાં આવતું હતું, એટલે એને કહી દીધું રૈવાજિક વિદ્યુત પ્રવાહ. પણ હકીકતમાં ઇલેક્ટ્રોનનો પ્રવાહ ક્યાં છે? તો કે ભાઈ ઋણ થી ધન તરફ છે, એટલે કે બી થી એ તરફ એનું વહન થાય છે. ચલો, આ હતું આપણો રૈવાજિક વિદ્યુત પ્રવાહ અને ઇલેક્ટ્રોનના વિદ્યુત પ્રવાહ વચ્ચેનો ભેદ અલગ, બરોબર? મિત્રો આપણે આગળ જોઈએ. ભાઈ હવેનો આપણો ટોપિક છે, એના પછીનો ક્વેશ્ચન છે વિદ્યુત પ્રવાહનું સૂત્ર લખી તેનો એકમ વ્યાખ્યાયિત કરો. હમણાં જ આપણે એનું સૂત્ર લખ્યું અને એનો આપણે શું લખ્યો? એકમ પણ લખી નાખ્યો, બરાબર? હાલો, આના મુજબ તમે જોવો જોઈને કે ભાઈ શું કહે છે? તો કે ભાઈ વાહકના કોઈ પણ આડછેદમાંથી ટી સમયમાં પસાર થતો વિદ્યુત ભારના જથ્થાને, વિદ્યુત ભારનો જથ્થો જો ક્યુ હોય તો તે વાહકમાંથી પસાર થતો વિદ્યુત પ્રવાહ આઈ બરાબર ક્યુ ના છેદમાં ટી થાય. આઈ બરાબર ક્યુ ના છેદમાં શું થાય? ટી થાય. આપણે વ્યાખ્યા કઈ યાદ રાખવાની? જે હમણાં આપણે લખાવી ને એ યાદ રાખવાની કે ભાઈ એકમ સમયમાં પસાર થતા વિદ્યુત ભારના જથ્થાને શું કહેવાય છે? શું કહેવાય છે? વિદ્યુત પ્રવાહ કહેવાય છે. અથવા તો વાહક તારમાંથી એકમ સમયમાં પસાર થતા વિદ્યુત ભારના જથ્થાને વિદ્યુત પ્રવાહ કહેવાય છે, બરાબર? એનું સૂત્ર કયું છે? તો કે આઈ બરાબર ક્યુ ના છેદમાં ટી. હાલો, ક્યુ એટલે કોણ? તો કે ભાઈ વિદ્યુત ભાર. વિદ્યુત ભારનો એકમ કોણ છે? એકમ, અને એને કુલંબ છે. એકમ કોણ છે? કુલંબ. અને એને કેના વડે દર્શાવાય છે? સી વડે દર્શાવાય છે, બરાબર? હા, ટી એટલે કોણ? ટી નો એકમ કોણ? સમયનો એકમ કોણ છે પેલા? તો કે સેકન્ડ છે. અને આ સેકન્ડ ને કેના વડે દર્શાવાય છે? એસ વડે દર્શાવાય છે. જો આ આપ્યું કે વિદ્યુત ભારનો એસઆઈ એકમ કુલંબ છે અને સમયનો એસઆઈ એકમ કોણ છે? સેકન્ડ છે, બરાબર? આથી એનો એસઆઈ એકમ કયો થઈ છે પેલા? તો કે કુલંબ પ્રતિ સેકન્ડ, બરાબર? વિદ્યુત પ્રવાહનો પેલો એકમ કયો થઈ છે? કુલંબ પ્રતિ સેકન્ડ, બરાબર? વિદ્યુત પ્રવાહનો એસઆઈ એકમ એમ્પિયર છે, બરાબર ને? એમ પૂછાય કે વિદ્યુત પ્રવાહનો એસઆઈ એકમ જણાવો, તો વિદ્યુત પ્રવાહનો એસઆઈ એકમ કીએ તો તમારે શું લખવાનું પેલા? એમ્પિયર છે, બરાબર ને? શું છે? એમ્પિયર. અને એને એ સિમ્બોલ વડે દર્શાવવામાં આવે છે, કેપિટલ એ સિમ્બોલ વડે દર્શાવવામાં આવે છે. ભાઈ શેના માનમાં રાખવામાં આવ્યો છે? તો કે ભાઈ ફ્રેન્ચ વૈજ્ઞાનિક આંદ્રે મેરી એમ્પિયર, કોણ છે? આંદ્રા મારી એમ્પિયરના માનમાં રાખવામાં આવ્યો છે, બરાબર? આ આંદ્રા મારી એમ્પિયરના માનમાં આ એકમ રાખવામાં આવ્યો છે. એસઆઈ એકમ કયો છે પેલા? એમ્પિયર, બરાબર? હાલો, આથી સમીકરણ પેલા પરથી એ બરાબર, બરાબર, એટલે કે વિદ્યુત પ્રવાહ એ બરાબર એનો એકમ છે કુલંબ પ્રતિ સેકન્ડ પણ થાય, કુલંબ પ્રતિ સેકન્ડ પણ થાય, બરાબર? આ કોણ? તો કે વિદ્યુત પ્રવાહ, બરાબર? એનું સૂત્ર અને એનો એકમ, બરાબર? હાલો, એમ્પિયરની વ્યાખ્યા પૂછે તો, એમ્પિયરની વ્યાખ્યા પૂછે તો એમ્પિયરની વ્યાખ્યા અરે જો વાહકના આડછેદમાંથી એક સેકન્ડમાં એક કુલંબ જેટલો વિદ્યુત પ્રવાહ પસાર થતો હોય. ફરીથી વાહકના વાહક તારમાંથી, આપણે એમ જ લખીએ, વાહક તારમાંથી એક સેકન્ડમાં એક સેકન્ડમાં એક સેકન્ડમાં એક કુલંબ જેટલો વિદ્યુત ભાર પસાર થતો હોય તો તેને એક એમ્પિયર છે તેમ કહેવાય. એટલે આ આપણી રીતે વ્યાખ્યા બનાવી કે વાહક તારમાંથી એક સેકન્ડમાં જો એક કુલંબ જેટલો વિદ્યુત ભાર પસાર થતો હોય તો એ એક એમ્પિયર છે એમ એને કહેવાય. એટલે કે એક એમ્પિયર બરાબર એક કુલંબ છેદમાં પ્રતિ સેકન્ડ, બરાબર? એક સેકન્ડમાં એક કુલંબ જેટલો વિદ્યુત ભાર પસાર થાય છે એટલે કે એને કહેવાય એક એમ્પિયર, બરાબર? અહીંયા એ જ દર્શાવ્યું છે. ચલો, રેડી? હવે એના પછી છે કે વિદ્યુત પ્રવાહના નાના એકમ જણાવો. ભાઈ, નાના એકમ અત્યારે આપણે બે જ અત્યારે ઉપયોગમાં લેવાના છે, બરાબર? એક છે મિલી એમ્પિયર અને એક છે માઇક્રો એમ્પિયર, બરાબર? એક મિલી એમ્પિયર એટલે કોણ? તો કે દસ ની માઇનસ ત્રણ ઘાત એમ્પિયર, બરાબર? અને એક માઇક્રો એમ્પિયર, એક માઇક્રો એમ્પિયર, માઇક્રો એમ્પિયર એટલે કોણ? તો કે દસ ની માઇનસ છ ઘાત એમ્પિયર. ચલો, ક્લિયર? આ એના બે વિદ્યુત પ્રવાહના નાના એકમ છે, બરાબર? વિદ્યુત પ્રવાહનું માપન કરતું સાધન કયું? તો કે વિદ્યુત પ્રવાહનું માપન કરતું સાધન એમીટર. કોણ છે પેલા? વિદ્યુત પ્રવાહનું માપન કરતું સાધનનું નામ એમીટર. આવું જો તમને દર્શાવવામાં આવ્યું છે, બરાબર? આવું એક તમે ક્યાંક જોયું હોય છે, ક્યાંક મોટું આ વાડીમાં જવું છે ને તો અહીંયા મોટું જે બોર્ડ લગાડેલું હોય ને એ બોર્ડમાં એમાં એક તમને એક બોક્સ આવું તમને દેખાય છે કે ઈ બોક્સમાં અહીંયા અંદર જોજો, અંદર એ લખેલો હોય છે. એનો મતલબ શું થાય? એનો મતલબ શું થાય? એ વિદ્યુત પ્રવાહનું માપન કરે છે. કારણ કે એ એટલે કોણ છે પેલા? એમ્પિયર છે, બરોબર? એમ્પિયર કોણ? તો કે એસઆઈ એકમ છે. કોનો?
વિદ્યુત પ્રવાહનો એસઆઈ એકમ છે, બરોબર? આવું તમે બોક્સમાં તમે જોઈ જાઓ અને અહીંયા એ લખેલો હોય, બરોબર? તો એ શેનું માપન કરતો હશે? વિદ્યુત પ્રવાહનું માપન કરતું હશે. હવે જો આ કાંટો અહીંયા આપ્યો છે, લાલ કલરનો કાંટો, બરોબર? જ્યારે તમે ભાઈ મોટર ચાલુ કરો ત્યારે ભાઈ આ વિદ્યુત પ્રવાહ ખેંચશે અને જો એમાંથી દર્શાવે છે કે વિદ્યુત પ્રવાહ જો ભાઈ અહીંયા દસ લગી ગયો હોય તો એનો મતલબ એમ કે દસ એમ્પિયર એ વિદ્યુત પ્રવાહ ખેંચે છે. વીસ લગી ગયો હોય તો એમ કે વીસ એમ્પિયર લગીનો એ વિદ્યુત પ્રવાહ ખેંચે છે, બરાબર? તો વિદ્યુત પ્રવાહનું માપન કરતો એ સાધન કયું? તો કે એમીટર, બરાબર? એનો એસઆઈ એકમ એમ્પિયર. આ આપણા માટે હતું મોસ્ટ આઈએમપી, કારણ કે એક એક માર્કમાં ઘણી બધી વખત પૂછાઈ ગયું છે કે ભાઈ એમ્પિયર શાના માનમાં એકમ રાખવામાં આવ્યો છે? તો કે વૈજ્ઞાનિક હતો ભાઈ આંદ્રે મેરી એમ્પિયર, એના માનમાં રાખવામાં આવ્યો છે. એમ્પિયર એ કોનો એકમ છે? વિદ્યુત પ્રવાહનો એકમ છે, બરાબર? એની વ્યાખ્યા પૂછાઈ જાય, રેડી? અને કે વિદ્યુત પ્રવાહને કયા સાધન વડે માપવામાં આવે છે એ પણ પૂછવું હોય તો પૂછી શકે, રેડી? અહીંયા સુધી તો આપણે હવે રાખીએ, બરાબર? મળીએ આપણા નેક્સ્ટ લેક્ચરમાં. હવે જો વિદ્યાર્થી મિત્રો તમને આપણો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.